ગઈ ત્રેવીસ તારીખના રોજ કમલ અગ્રવાલ નામના એક એક આત્મહત્યા કરેલી સંબંધે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલી જે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન આશિષ ટંડન વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી કર જે છે એના બિલ પાસ કરાવવા માટેની એ લોકોને ધમકી આપતા હતા જે સંબંધે એને મરવા માટે મજબૂત છે આબિદ હુસેન અને આશિષ ટંડન એ બંનેની ધરપકડ કરેલી છે હા જે મેં અગાઉ કહ્યું એમ એમાં ચાર આરોપી હાલ એફઆઈઆરમાં નામ છે અન્ય કોઈ જો તપાસ ચાલુ છે અન્ય જો કોઈ આરોપીના નામ ખુલશે તેઓની પણ ધરપકડ કરવામાં હા આ અંગે સુસાઇડ નોટ પણ મળેલી છે જે તપાસના કામે પોલીસે સામાન રાખેલો